લોકવિજ્ઞાન કેન્દ્ર રેસકોર્સ રાજકોટ ખાતે કાર્યરત Professor P C Vaid Astronomical and Astrophysical Research Centre કેન્દ્રની બિગ બેંગ એસ્ટ્રોનોમી ક્લબ અને ખગોળશાસ્ત્રી ડોક્ટર જે જે રાવલ દ્વારા પ્રાપ્ત વિશિષ્ટ સિદ્ધિ વિશે એક પ્રેસ મીટ રાખવામાં આવી હતી. આ દરમિયાન ડોક્ટર રાવલે જણાવ્યું હતું કે તેમણે થોડા વર્ષો પહેલા તેમના દ્વારા પબ્લિશ થયેલ એક રિસર્ચ પેપરમાં યુરેનસ ગ્રહની ચોક્કસ અંતરે એકથી વધારે ઉપગ્રહ આવેલ હોય તેવી આગાહી ગણિતની મદદથી કરી હતી, જેની પુષ્ટિ હાલમાં નાસા અને ઈએસએના જેમ્સ વેબ સ્પેસ ટેલિસ્કોપ્સ દ્વારા થઈ. ભૂતકાળમાં પણ ડોક્ટર રાવલે યુરેનસ અને નેપચ્યુનના વલયો તેમજ ઉપગ્રહો વિશે જે જે આગાહીઓ કરી હતી તે નાસાના પાયોનિયર અને વાયેજર મિશને સચોટ રીતે સાચી સાબિત કરી હતી.
અ, મારું નામ નિલેશ રાણા છે અને હું લોકવિજ્ઞાન કેન્દ્ર ખાતે પ્રોજેક્ટ કોઓર્ડિનેટર તરીકે અને સાથોસાથ લોકવિજ્ઞાન કેન્દ્રની જે બિગ બેંગ એસ્ટ્રોનોમી ક્લબ છે એના કન્વીનર તરીકે ફરજ બજાવું છું. આજની જે પ્રેસ મીટ હતી એ અ, અમારી સંસ્થાના ટ્રસ્ટી તેમજ ભારતના વિશ્વવિખ્યાત ખગોળ વિજ્ઞાની ડૉક્ટર જે જે રાવલની જે હાલની શોધ સાચી પડી છે એના વિશે માહિતી આપવા માટેની હતી. રાવલ સાહેબે ઘણા વર્ષ પહેલાં પોતાના એક રિસર્ચ પેપરની અંદર યુરેનસ ગ્રહની એક ખાસ અંતરે એક કરતાં વધારે ઉપગ્રહ હોવા જોઈએ એવી આગાહી કરી હતી, જે હમણાં જ હાલમાં જ પંદર વીસ દિવસ પહેલાં નાસા અને ઈએસએ એટલે કે યુરોપિયન સ્પેસ એજન્સીના જેડબલ્યુએસટી જેમ્સ વેબ સ્પેસ ટેલિસ્કોપ દ્વારા સાચી પડી. જેડબલ્યુએસટીએ યુરેનસથી એકદમ નજીક માત્ર દસ કિલોમીટર વ્યાસ ધરાવતો એક ઉપગ્રહ શોધી કાઢ્યો હતો અને એ એક્ઝેક્ટલી એ જ જગ્યાએ છે કે જે જગ્યાએ રાવલ સાહેબે વર્ષો પહેલાં એની આગાહી કરી હતી. સાહેબની આ પહેલી આગાહી નથી, એ પહેલાં પણ ઘણી એમની આગાહીઓ જેમ કે યુરેનસ અને નેપચ્યુનના વલયો અને વધારાના ઉપગ્રહો બાબતે પણ થયેલી હતી કે જે નાસાના Pioneer, Voyager one, Voyager two દ્વારા સાચી પડી હતી. અને એના ભાગ સ્વરૂપે સાહેબને નાસાએ એક ગેસ્ટ લેક્ચર માટે પણ ત્યાં અ, અમેરિકામાં હ્યુસ્ટન ખાતે ઇન્વાઇટ કર્યા હતા અને સાહેબ ત્યાં જઈ અને એ લેક્ચર લઈ આવ્યા હતા. તો આવી રીતે આ આગાહી જે છે એ એમની સાચી પડી છે અને એની માહિતી અ, આપણા ખાસ કરીને ભારત દેશના નાગરિકોને મળે એના માટે આપણે આ પ્રેસ મીટનું આયોજન કર્યું હતું. તો આજે એ એક સ્પેશિયલ લેક્ચર રાખ્યો હતો કે જે સાહેબની લેટેસ્ટ રિસર્ચ છે, હાલમાં જ એમનું એક ઈરાનના ખગોળ વિજ્ઞાની સાથે સંયુક્ત રીતે એક પેપર રજૂ થયું છે, એક પેપર પબ્લિશ થયું છે ઇન્ટરનેશનલ જર્નલમાં, કે જેમાં એમણે બ્રહ્માંડનું વિસ્તરણ અને એનું જે પ્રવેગ છે એ કેવી રીતે વધી રહ્યો છે એના વિશે અને એમાં અ, જે ડાર્ક મેટર અને ડાર્ક એનર્જીનો શું રોલ છે એ વિશે માહિતી આપતો એક લોકભોગ્ય વ્યાખ્યાનનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં બહોળી સંખ્યામાં લોકો અત્યારે ભાગ લઈ રહ્યા છે. એ વ્યાખ્યાન હાલમાં ચાલુ છે અને સાહેબ એના વિશે માહિતી આપી રહ્યા છે.